નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદના નિકોલમાં જાહેરમાં ખૂની ખેલ ખેલાયો હતો. અમદાવાદના નિકોલમાં પોલીસ કર્મીએ જ તેના સાગરીતો સાથે મળીને યુવકને જાહેરમાં લાકડી અને દંડા વડે માર મારીને મોતને ઘાટ ઉતારી દીધો છે. પ્રેમ પ્રકરણ મામલે યુવકની જાહેરમાં પોલીસ કર્મીએ હત્યા કરી દીધી છે. હત્યા બાદ આરોપીઓ ફરાર થઈ ચૂક્યા છે, ત્યારે હત્યા મામલે પોલીસે ગુનો નોંધ્યો છે. નિકોલ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે જાહેરમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. પોલીસ કર્મી સહિત ત્રણ લોકોએ એક યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં બાદલ પટણી નામક 21 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. મૃતકના માસીની દીકરી સાથે મુખ્ય આરોપી લલિત પટણીના આડા સંબંધો હતા, જે આડા સંબંધમાં મૃતક બાદલ નડતરરૂપ રહેતો હતો, જેથી પોલીસકર્મી લલિત પટણીએ બાદલને ધમકી આપી વચ્ચેથી ખસી જવા કહ્યું હતું. જોકે બાદલે તેની વાત ન માનતા ગઈકાલે સાંજે બાદલ પર તેના બે મિત્રો સાથે મળી જીવલેણ હુમલો કર્યો હતો, જે હુમલામાં બાદલનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. તો બીજી તરફ મૃતકના માસી પર પણ પોલીસકર્મી સહિતના હુમલો કરી લાકડીના દંડાથી જાહેરમાં માર માર્યો હતો.